કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અનામત વિરોધી નિવેદન મુદ્દે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે, ત્યારે અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા જિલ્લાના બાવળા ખાતે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અનામત વિરોધી નિવેદન મુદ્દે ભાજપના નેતાઓ અને કાર્યકરો આકરા પાણીએ છે, ત્યારે ઠેર ઠેર જગ્યાઓએ વિરોધ પ્રદર્શન કાર્યક્રમો આપી રહ્યા છે. ત્યારે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં પણ જિલ્લા કક્ષાનો અનામત વિરોધી નિવેદનને લઈને ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો હતો. જિલ્લા પ્રમુખ હર્ષદગીરી, કિસાન મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહામંત્રી બાબુભાઈ જેબલિયા, જિલ્લા પ્રભારી કુશળ પઢેરિયા સહિત જિલ્લાના હોદ્દેદારો, ભાજપના હોદ્દેદારો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.